સણોસરામાં એક વ્યક્તિ ઉપર કરાયો જીવલેણ હુમલો. એકબીજા સામું જોતા સર્જાઈ તકરાર, બાદમાં કરાયો હુમલો. ગોપાલભાઈ નામના વ્યક્તિ દ્વારા ધોકા વડે અન્ય યુવાન પર કરાયો હુમલો. હુમલામાં શૈલેષભાઈ નામના વ્યક્તિને માથાના ભાગે પહોંચી ગંભીર ઈજાઓ. ઈજાગ્રસ્ત શૈલેષ નામના યુવકને 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયું. શૈલેષ નામના યુવક દ્વારા જૂની અદાવતે માર માર્યો હોવાનું જણાવ્યું. વિપુલ બલિયા, GAnews, Sihor.
હા.
આ છોકરો રોયો છે, આંખને બતાવવું પડશે.
શૈલેષભાઈ.
અને શું થયું?
મને એક ભાઈએ ગાડી ઊભી રાખી મારી, હું ગાડી લઈને જતો હતો અને એ ભાઈ સણોસરાના છે. એને મને ધોકો માર્યો. પહેલાં એક ધોકો અહીંયા માર્યો, એક હું મને ચક્કર ચડવા મળ્યા, બીજો ધોકો માર્યો. બીજા બે ત્રણ ભાઈઓ આવીને મને હું દવાખાના સામે દવાખાને લઈ ગયો.
કોણ હતું સામે?
એ ભાઈ ગોપાલભાઈ કરીને છે સણોસરાના. અને એ ગોપાલભાઈ જે છે એમને મારા ઘરના હારે લફરું હતું, તો હું એમને સામું જોતો ને એટલે એમને મને એવું કીધું, સામું કેમ જોવો છો એમ કરીને મને ધોકા માર્યા. આવું છે.
એકલા હતા કે કેટલા જણા હતા?
હું એકલો હતો, એ ભાઈ એકલા હતા. એ ભાઈની આગળ ગાડીમાં ધોકો હતો ને એટલે એને મને મારી લીધું મગજ માથે, અહીંયા મને ચક્કર ચડી ગયા, મને ઘડીક ખબર ન રહી કાંઈ.